76માં ગણતંત્ર દિવસ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસે વિવિધ સંગઠનો તેમજ રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડી પુલ ખાતે આવેલ કાર્યાલય સ્થિત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Vadodara શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપોનો મારો ચલાવવામાં આવ્યો હતો. 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ લકડી પુલ ખાતે આવેલ કાર્યાલયના ધ્વજવંદન કાર્યક્રમમાં Vadodara શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે, પુષ્પાબેન વાઘેલા સહિત Vadodara શહેર કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
76માં પ્રજાસત્તાક દિવસ એટલે કે ગણતંત્ર દિવસની આપણા માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું. દેશમાં આઝાદી કેવી રીતે મળી આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં પંડિત જવાહરલાલ નહેરુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મૌલાના આઝાદ હોય કે સુખદેવ, રાજગુરુ કે શહીદ ભગતસિંહ હોય, આ તમામ અને આવા નામી અનામી ઘણા બધા લોકોએ આ દેશ માટે શહીદી વહોરી, આઝાદી માટે બલિદાન આપ્યું ત્યારે આ દેશ આઝાદ થયો. અને 26 નવેમ્બર 1949 જ્યારે બંધારણ બન્યું અને 26 જાન્યુઆરી 1950 જ્યારે બંધારણ અમલમાં આવ્યું, એટલે કે આજનો દિવસ કે આજે જ્યારે 76 વર્ષ થયા છે, એટલે પ્રજાસત્તાક દિવસ, એટલે કે પ્રજાને હાથમાં સત્તા સોંપવામાં આવી. સત્તા શેની? સત્તા બંધારણરૂપી સત્તા, સંવિધાનરૂપી સત્તા. અને એ સત્તામાં પ્રજાને એક કે ભાઈ પ્રજાને અન્યાય નહીં થાય, કોઈનું શોષણ નહીં થાય. જ્યારે આજે આપણે સૌ જાણીએ છીએ કે દેશ, Gujarat અને Vadodara શહેરમાં કેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપણે એક શુભેચ્છાની તો આપણે કરીએ છીએ, પરંતુ સત્ય હકીકત પણ સ્વીકારવી પડે અને શરૂઆત આપણા ઘરથી કરીએ. ચેરિટી બિગિન્સ એટ હોમ, કે Vadodara શહેરમાં આજે પણ જે ગત વર્ષે એટલે કે 18 જાન્યુઆરી 2024 જે હરણી બોટકાંડમાં, એ બોટકાંડ હતું, મોતકાંડ હતું, એમાં જે 12 નિર્દોષ બાળકોને 2 શિક્ષકોના જીવ ગયા, આજે પણ એ લોકોને ન્યાય નથી મળ્યો.
આ Vadodara શહેરમાં ભ્રષ્ટ શાસનના પાપે જે દર વર્ષે પૂર આવે, પણ આ વખતે દોઢ મહિનામાં ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, ત્રણ ત્રણ દિવસ લોકો ઘરોમાં રહ્યા. ત્યારે જે લોકો સત્તામાં બેઠા છે એ સંવિધાનને ભૂલી ગયા છે, બંધારણને ભૂલી ગયા છે, દેશને આઝાદી જે લોકો નેતાઓ અપાઈ એમને ભૂલી ગયા છે અને માત્ર સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે અને માનવતા ભૂલ્યા છે. ત્યારે એ કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે અમે સૌએ આજે અહીં પ્રતિજ્ઞા લીધી છે સંવિધાન બચાવવાની, બંધારણ બચાવવાની અને Vadodara ની ન્યાયયાત્રા અમે શરૂ કરવાના છે.
આજે 76મો પ્રજાસત્તાક દિવસ છે. કોંગ્રેસ પાર્ટીની ઓફિસની સામે પ્રજાસત્તાક દિવસનું ધ્વજ ફરકાવવામાં આવે છે. એ યાદ અપાવે છે કે લોકોને શું આઝાદી મળીને શું મળ્યું ને શું ગુમાયું. અમારા તમામ નેતાઓએ પ્રયત્ન કરીને 1950માં ગરીબથી ગરીબ માણસને હક મળે, લડવાનો હક મળે, બોલવાનો હક મળે, અન્યાય સામે ઊભા રહેવાનો હક મળે, એ માટે પ્રજાસત્તાક દિવસ 1950 26મી જાન્યુઆરી 1950ના દિવસે ફરકો લહેરાયો. એના પછી આ દેશ ધીમે ધીમે આગળ વધવા લાગ્યો, ગરીબથી ગરીબ માણસને ન્યાય મળવા લાગ્યો. પહેલા ધ્વજ જબ લહેરાયા તબ આ પ્રજાસત્તાક દિવસનો પહેલો ઝંડો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ફરકાવેલો અને પ્રતિજ્ઞા હતી कि इस देश के अंदर गरीब से गरीब आदमी भूखा नहीं सोएगा, गरीब से गरीब आदमी को न्याय मिलेगा, गरीब से गरीब आदमी लड़ सकेगा अपने न्याय के लिए। પણ આજે 76 વર્ષ પછી હું આપના માધ્યમથી લોકોને પૂછવા માગું છું કે શું લોકોને ન્યાય મળી ગયો? આજે પણ પોલીસ સ્ટેશનમાં જતા લોકો ગભરાવે છે, સરકારી અમલદારોની બહાર બે બે કલાક સુધી બેસવું પડે છે. શું એના માટે પ્રજાસત્તાક દિવસ છે? થતા ગુનાઓ તમે જુઓ, રોજ તમે પેપર ઉઠાવો, ચોરીઓ, બળાત્કાર, બધા ગુનાઓ થતા જ જાય છે અને તોય છતાં લોકો બોલવાની તાકાત નથી ધરાવતા. ખરેખર આ ધ્વજમાં જ્યારે ફરકાયો ત્યારે લોકોમાં એક બળ, એક તાકાત મળી હતી. એ તાકાત બહુ સુધી ચાલી, લોકોને ન્યાય મળતો રહ્યો. પણ આ સરકાર આવ્યા પછી એવું લાગે છે કે લોકોને ન્યાય નથી મળતો. લોકો ડરે છે, બીએ છે, બોલવાની તાકાત નથી રાખતા. પણ આજે બી આપના માધ્યમથી કહું છું કે આ દેશની આઝાદી લોકોએ એક મુવમેન્ટ છેડી, નેતાઓએ આગેવાની લીધી અને અંગ્રેજ જે એટલા સખત હતા, ગોળી મારી દીધા, એને ભગાડી દીધા. તો આ શું છે? हमारे न्याय के लिए हमको लड़ना पड़ेगा, बोलने की ताकत रखना पड़ेगी, अन्याय के સામે ચૂપ નહીં રહેના પડેગા. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી આજનો 76માં પ્રજાસત્તાક દિવસે હું આપના માધ્યમથી લોકોને કહેવા માગું છું કે આ સંવિધાન બાબા આંબેડકર જેવા લોકોએ અને એમની ટીમે લખ્યું છે કે તુમકો કहीं ડરના નહીં હૈ, કहीं ઘબરાના નહીં હૈ, અપને ન્યાય કે લીએ તુમકો લડના હૈ અને લડાઈ ચાલુ રાખજો. સંવિધાન બચાવવાની કોંગ્રેસ પાર્ટીની ફરજ છે. સંવિધાનનો આપેલા હક લોકો સુધી પહોંચાડવાની કોંગ્રેસ પાર્ટીની હક છે. એ હક માટે હંમેશા લોકો જાગૃત રહે, લડતા રહે અને ન્યાય માટે જ્યાં જ્યાં અન્યાય થાય કોંગ્રેસ પાર્ટી એમની જોડે છે. 76મા દિવસે એ જ પ્રતિજ્ઞા છે. જય હિન્દ, જય ભારત.